તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખી દોસ્તો. તો Thakor family vlogના જમાઈ એમ કહેવાય છે કે કરણજી ઠાકોરનું અવસાન થયું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. અને કરણજી ઠાકોરને અંતિમ યાત્રાની અંદર લાખો લોકો જોવા મળ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો કરણજી ઠાકોર એમ કહેવાય છે કેદારનાથ જઈ રહ્યા હતા અને ચાર દોસ્તારો પણ સાથે હતા દોસ્તો. અચાનક એમ કહેવાય છે કાર એક્સિડન્ટ થાય છે અને કરણજી ઠાકોરનું અવસાન થાય છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો અત્યારે ઘણી બધી ક્લિપો જોવા મળી રહી છે દોસ્તો. કરણજી ઠાકોરનું અવસાન થયું છે. અવસાનની અંદર એમ કહેવાય છે કે લાખો લોકોની ભીડ જોવા મળી હતી અને મોટા મોટા કલાકારો પણ રડી પડ્યા છે. આખા ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે દોસ્તો. અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. અને કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ લખવાનું ભૂલશે નહીં દોસ્તો. કરણજી ઠાકોરના ઘેરે એમ કહેવાય છે કે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. એમ કહેવાય છે કે કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની અંદર ઘણા બધા ઉમટી પડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.